ભરૂચ જિલ્લા લોકસભા બેઠક માટે આગામી તારીખ સાતમી મેના રોજ યોજાનાર ચૂંટણી અગાઉ મતદારોને પોતાના મતાધિકારનો અચૂક ઉપયોગ કરવા પ્રેરિત કરવા વહીવટી તંત્ર ઉપરાંત વિવિધ સંસ્થાઓએ જે સામૂહિક પ્રયત્નો આદર્યા છે, તેમાં અંકલેશ્વરના પત્રકારોએ નવતર અભિગમ સાથે મતદાર જાગૃતતા રેલી યોજી હતી. ભરૂચ જિલ્લાના અંકલેશ્વરની જાણીતી ન્યૂઝ ચેનલ Connect Gujarat સહિત અંકલેશ્વરના સમસ્ત પત્રકાર સમુદાયે લોકશાહીનો આ મહાપર્વ ઉત્સવની રીતે ઉજવાય તે માટે ખાસ મતદારોને મત આપવા અપીલ કરી હતી. અંકલેશ્વરના જીઆઈડીસી વિસ્તાર સ્થિત જોગર્સ પાર્ક ખાતે અંકલેશ્વર પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા અને મામલતદાર કરણસિંહ રાજપૂતના હસ્તે લીલી ઝંડી બતાવી રેલીને પ્રસ્થાન કરવામાં આવી હતી. પત્રકારોએ જોગર્સ પાર્કથી ગોલ્ડન પોઈન્ટ સુધી ભવ્ય રેલી યોજી લોકોને અવશ્ય મતદાન કરવા માટે જાગૃત કર્યા હતા. શહેનાઈની સુરાવલી સાથે આ રેલી અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાંથી પસાર થઈ ત્યારે આકર્ષણનું કેન્દ્ર બની હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં અંકલેશ્વરના સમસ્ત પત્રકાર મિત્રો તેમજ Connect Gujaratની ટીમ ઉપસ્થિત રહી હતી.
આજરોજ અંકલેશ્વર ખાતે સાંજે પત્રકાર મિત્રો દ્વારા મતદાન જાગૃતિ માટે રેલી કાઢવામાં આવી અને તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ મેક્સિમમ વોટર્સ ટર્નઆઉટ થાય તે માટે જાહેર જનતાને કંકોત્રીનું વિતરણ કરવામાં આવ્યું છે.
છે. અંકલેશ્વર પત્રકારોનું આ એક ઇનિશિયેટિવની સાથે સાથે લોકોને જોડતા એવા એક મીડિયા ગ્રુપ Connect Gujarat પણ છેલ્લા ઘણા વર્ષોથી વોટ માટેની અપીલ કરતા એક કેમ્પેનિંગ ચલાવતું આવ્યું છે. અમારી સાથે આજે Connect Gujaratની ટીમ પણ જોડાઈ હતી અને તેઓએ પણ આ કેમ્પેનને સફળ બનાવ્યું હતું.